ભારતના હુમલા બાદ પાકિસ્તાની સેનાએ LOC પર ભારે ગોળીબાર શરૂ કર્યો હતો. નિર્દોષ લોકોને નિશાન બનાવવામાં આવ્યા હતા. પાકિસ્તાની સેનાએ પૂંછ, કુપવાડા, તંગધારના ઘણા આગળના વિસ્તારોમાં મોર્ટર છોડ્યા હતા. ભારતના હુમલા બાદ પાકિસ્તાને જમ્મુ કાશ્મીરમાં LOC નજીકના આગળના વિસ્તારોમાં ભારે ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં ચાર બાળકો સહિત તેર લોકો માર્યા ગયા હતા, જ્યારે સત્તાવન અન્ય ઘાયલ થયા હતા. મળતી માહિતી મુજબ, ભારતના મિસાઇલ હુમલા બાદ પાકિસ્તાની સેનાએ બુધવારે મોડી રાત્રે LOC નજીકના આગળના વિસ્તારોમાં તાત્કાલિક જવાબી કાર્યવાહી શરૂ કરી હતી. આ દરમિયાન પાકિસ્તાની સેનાએ પણ મોર્ટાર છોડ્યા હતા. જોકે ભારતીય સેનાએ તોપમારાનો યોગ્ય જવાબ આપ્યો હતો. ભારતીય સેનાની કાર્યવાહીમાં દુશ્મન પક્ષના ઘણા લોકોને પણ જાનહાનિ થઈ હતી. આ દરમિયાન ભારતે પાકિસ્તાનની ઘણી ચોકીઓનો નાશ કર્યો હતો. pakistan બાજુથી પૂંછમાં નિયંત્રણ રેખાના તમામ વિસ્તારોમાંથી તોપમારો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રાજૌરી અને કુપવાડાના ઉરી, કરના અને તંગધારના સેક્ટરના આગળના વિસ્તારોમાં પણ ગોળીબાર કરવામાં આવ્યો હતો. આ ગોળીબાર રાત્રે લગભગ બે વાગ્યે સમગ્ર સરહદી વિસ્તારોમાં શરૂ થયો હતો. આડેધડ ગોળીબારને કારણે ઘણા ઘરોને નુકસાન થયું હતું, વાહનો બળી ગયા હતા, દુકાનોને નુકસાન થયું હતું. અધિકારીઓએ જણાવ્યું હતું કે pakistan દ્વારા ભારે તોપમારો અને મોર્ટારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. માનકોટ, મેંધાર, થાંડીકાસી અને પૂંછ શહેરના ડઝનબંધ આગળના ગામો અને ગીચ વસ્તીવાળા વિસ્તારોને નિશાન બનાવવામાં આવ્યા હતા. pakistan દ્વારા કરવામાં આવેલ ગોળીબારમાં જીવ ગુમાવનાર ભારતીયોમાં તેર લોકોનો સમાવેશ થાય છે. સેનાના અધિકારીઓએ જણાવ્યું હતું કે બાર લોકોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે એક હજુ પણ લાપતા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે બારામુલ્લાના ઉરી સેક્ટરમાં સરહદ પારથી થયેલા ગોળીબારમાં પાંચ સગીર બાળકો સહિત દસ લોકો ઘાયલ થયા હતા, જ્યારે રાજૌરીમાં ત્રણ અન્ય ઘાયલ થયા હતા. તેમણે જણાવ્યું હતું કે કુપવાડા જિલ્લાના કરના સેક્ટરમાં ગોળીબારને કારણે ઘણા ઘરોમાં આગ લાગી હતી.